હોશિયાર બનો, અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ બનશે ખૂબ જ ખતરનાક તાંડવધારી વિષયોગ, આ ચાર રાશિઓને મૃત્યુ જેવી પીડા આપશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ એક ખૂબ જ ખતરનાક અને હાનિકારક વિષયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે ચાર રાશિઓનો વિષયોગ ખૂબ જ જોરદાર પ્રભાવ આપવાનો છે. આ ચાર રાશિના જાતકોના જીવનમાં ઉતાર ચઢાવનો સમય આવવાનો છે. હા મિત્રો, આ ચાર રાશિના જાતકોને વિષયોગની અસરથી ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવા જ જોઈએ, કારણ કે આ ચાર રાશિના લોકો માટે આ વિડિયો ખૂબ જ ખાસ બનવાનો છે. વિષયોગની અસરને કારણે આ ચાર રાશિઓ મૃત્યુની જેમ ભોગવવા જઈ રહી છે. તો મિત્રો, તમારે અંત સુધી અવશ્ય રહેવું, કારણ કે વિડિયોના અંતમાં તમને કેટલાક જ્યોતિષીય ઉપાયો પણ જણાવવામાં આવશે, જેનાથી વિષયોગની અસર ઓછી થઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વિષ યોગ એ પણ એક ખૂબ જ ખતરનાક યોગ છે. મિત્રો, આ યોગ ફેબ્રુઆરીમાં જ બનવાનો છે, પરંતુ આ વખતે તેની અસર માત્ર અઢી દિવસ સુધી રહેશે, જેના કારણે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ તમારે સુરક્ષિત રહેવું પડશે. કુંભ રાશિમાં બે મુખ્ય ગ્રહોની ક્રિયા. તમને જણાવી દઈએ કે ગ્રહો એક રાશિથી બીજી રાશિમાં અલગ અલગ સમયે સંક્રમણ કરે છે અને અઠ્યાવીસ ફેબ્રુઆરીએ શનિ અને ચંદ્રના સંયોગથી શુભ અને અશુભ બંને યોગ બને છે. જ્યારે શનિ દર અઢી વર્ષે તેની રાશિ બદલે છે, ત્યારે ચંદ્ર દર અઢી દિવસે તેની રાશિ બદલે છે. હા મિત્રો, શનિ બધા ગ્રહોમાં સૌથી ધીમી ગતિએ ચાલે છે, જ્યારે ચંદ્ર સૌથી ઝડપી ગતિએ ફરે છે. તમને જણાવી દઈએ કે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ ચંદ્ર કુંભ રાશિમાં ગોચર થવા જઈ રહ્યો છે. આ રીતે કુંભ રાશિમાં ચંદ્રશનિનો યુતિ રહેશે. મિત્રો, આ યુતિ અશુભ માનવામાં આવે છે, આથી ચાર રાશિના લોકોને આ સંયોગ વધુ હોવો જોઈએ. ચાલો જાણીએ કે ચંદ્રશનિની યુતિને કારણે કઈ રાશિના જાતકોએ વધુ સાવધ રહેવાની જરૂર પડશે. તો મિત્રો, ચાલો જાણીએ એ ચાર રાશિઓ વિશે જેના પર વિષયોગની ખતરનાક અસર થવા જઈ રહી છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભોલેનાથના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય ભોલે શંકર અવશ્ય લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને ભોલે શંકરના આશીર્વાદથી તમારા જીવનમાં આવતી સમસ્યાઓનો અંત હંમેશા રહે.
નંબર એક, કર્ક. કર્ક રાશિવાળા લોકો તમને કહેશે કે ચંદ્ર અને શનિના સંયોગથી બનેલા વિષ યોગની અસરને કારણે આ સમયે તમારા મનમાં ખરાબ વિચારો આવી શકે છે. હા મિત્રો, આ સમયે તમારો મનનો કારક ચંદ્ર નબળો સ્થિતિમાં આવ્યો છે, કારણ કે આ સમયે આઠમા ભાવમાં ચાર ગ્રહો એકસાથે બેસે છે, તેથી તમને તમારા મિત્રોનો લાભ મળશે. આ અઢી દિવસ સાવધાનીથી ચાલવું. અને એ પણ મિત્રો, અમે તમને જણાવીએ કે આ સમયે જો તમે જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો અઢી દિવસમાં કોઈ રોકાણ ન કરો, કારણ કે નુકસાન થઈ શકે છે. મિત્રો, તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખો અને તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો, કારણ કે વિષ યોગની અસરથી તમારું સ્વાસ્થ્ય પ્રભાવિત થઈ શકે છે. આ અઢી દિવસ દરમિયાન એવું કોઈ પગલું ન ભરો જેનાથી તમે મુશ્કેલીમાં મુકાઈ શકો. જે લોકો અઠ્યાવીસ ફેબ્રુઆરીએ કોઈ નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા છે, તો મિત્રો, જો તમારે કોઈને પૈસા ઉધાર આપવાના હોય તો તમારે આ સમયે તમારો વિચાર બદલવો જોઈએ, કારણ કે આ સમય તમારા માટે બિલકુલ યોગ્ય નથી. તાંડવધારી યોગની અસરને કારણે તમારું જીવન પ્રભાવિત થઈ શકે હે, લોકો તમારી વિરુદ્ધ કાવતરું કરી શકે છે. મિત્રો, વિષધારી યોગની અસરને કારણે તમારે અઢી દિવસ સુધી આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તણાવ બની શકે છે, પતિ પત્ની વચ્ચે સમસ્યા ઊભી થઈ શકે છે. હા મિત્રો, જો તમે ક્યાંક મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો તો આ પ્રવાસ ખૂબ જ પીડાદાયક હોઈ શકે છે. આ સમયે વિષ યોગની અસરથી તમારું જીવન પ્રભાવિત થઈ શકે છે. જ્યારે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો અઢી દિવસ તણાવમાં રહી શકે છે, તેમનું મન અભ્યાસથી વિચલિત થઈ શકે છે. જ્યારે બાળકોના સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારા સ્વાસ્થ્યમાં સમસ્યા આવી શકે છે. હા મિત્રો, ચંદ્ર અને શનિના સંયોગથી બનેલો આ વિષ યોગ તમારા માટે ખૂબ જ કષ્ટદાયક સાબિત થવાનો છે. આ વિષ યોગોના નિર્માણને કારણે તમને મૃત્યુ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમારે ઘણી બાબતોમાં સાવચેતી રાખવી પડશે. નંબર બે, કન્યા રાશિ. ચાલો તમને જણાવીએ કે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ ચંદ્ર અને શનિના સંયોગથી બનેલો વિષ યોગ તમારા માટે ખૂબ જ ખતરનાક સાબિત થવાનો છે, કારણ કે આ યોગ તમારા છઠ્ઠા ભાવમાં બનવા જઈ રહ્યો છે, જેને શુભ કહી શકાય નહીં. આવી સ્થિતિમાં મિત્રો, તમારે અઢી દિવસ તમારા દુશ્મનોથી સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે તમારા દુશ્મનો તમારી પીઠ પાછળ છોડ બનાવી શકે છે અને તાંડવધારી વિશ્વયોગની નકારાત્મક અસર તમારા પર થવાની છે. તમને જણાવી દઈએ કે જે લોકો આર્થિક ક્ષેત્રે પ્રગતિ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેઓને આ સમયે તમારા માટે અડધો દિવસ તણાવપૂર્ણ રહેશે વધશે.
અને તમારા પ્રવાસની શક્યતાઓ પણ છે, જેના કારણે તમારા મુસાફરી કરવાથી પરેશાની થઈ શકે છે. આ મુસાફરી તમને ઘણું નુકસાન પહોંચાડી રહી છે. મિત્રો, મુસાફરી કરતી વખતે સાવચેત રહો અને રસ્તાના નિયમોનું પાલન કરો, નહીં તો તમારે કોર્ટના ચક્કર લગાવવા પડી શકે છે. હા મિત્રો, વિષ યોગની ખતરનાક અસરોને કારણે આ સમય તમારા પર ખૂબ નકારાત્મક અસર કરશે. જે લોકો નોકરિયાત છે તેમને નોકરીમાં પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. સાથે જ વ્યાપાર જગત સાથે જોડાયેલા લોકોની વાત કરીએ તો આ સમયે પરિસ્થિતિ પ્રતિકૂળ છે. ધંધાકીય લેવડદેવડમાં નુકસાન થઈ શકે છે અને દેવા જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. મિત્રો, કોઈપણ ટ્રાન્ઝેક્શન કરતી વખતે સંપૂર્ણ તપાસ કરો, નહીં તો આ સમયે તે તમને ઘણી અસર કરી શકે છે. આ સમય દરમિયાન વિષ યોગ તમારા પર ભારે અસર કરી શકે છે. જો તમે આ સમયે ક્યાંક જવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય તમારા માટે યોગ્ય નથી, કારણ કે વિષ યોગની અસરને કારણે સમય ખૂબ જ નાજુક બની ગયો છે, જેના કારણે તમને શિક્ષણ ક્ષેત્રે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. ફક્ત તેને ફેંકી દો નહીં, કારણ કે આ સમય તમારા માટે ભયંકર બની રહ્યો છે. નંબર ત્રણ, મીન રાશિ. મીન રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ ચંદ્ર અને શનિના તાંડવધારી યોગથી તમને ઘણો પ્રભાવ પડશે. હા મિત્રો, કારણ કે આ યોગ તમારી ગોચર કુંડળીના બારમા ભાવમાં બનવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે, જેના કારણે તમે પરેશાન થઈ શકો છો. હા મિત્રો, વિષ યોગની અસરને કારણે આ સમય તમારા માટે ખૂબ જ કષ્ટદાયક સાબિત થવાનો છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે આ સમયે કોઈ નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, તમારે આ સમયે કોઈ નવું કામ શરૂ કરવાનું ટાળવું જોઈએ. જો તમે અઢી દિવસ આ બધા શુભ કાર્યોથી દૂર રહેશો તો તે તમારા માટે સારું રહેશે. જો આપણે નોકરિયાત લોકોની વાત કરીએ તો નોકરિયાત લોકોને આ સમયે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે બોસ દ્વારા તેમને કેટલાક કામ સોંપવામાં આવી શકે છે. મિત્રો, આ સમયે તમારા કામ પર વિશેષ ધ્યાન આપો, કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ નાજુક રહેવાનો છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે અઢી દિવસ તમારા માટે આર્થિક ક્ષેત્રે મુશ્કેલી લાવી શકે છે. મુસાફરી કરતી વખતે સાવધાન રહો અને એક જ ધંધાકીય સ્થળેથી સાવધાની સાથે મુસાફરી કરો. સંબંધિત લોકોને પણ આ સમયે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમે અઢી દિવસમાં પરેશાન થઈ શકો છો.
તાંડવધારી વિષ યોગની અસરથી સમય ઘણો નાજુક હોઈ શકે છે. હા, મીન રાશિના લોકોએ આ સમયમાં સાવધાન રહેવું જોઈએ. કોઈ પણ પ્રકારનું કામ ન કરવું જેનાથી તમને કોઈ પણ પ્રકારની લેવડદેવડમાં લોન લેતી વખતે અને આપતી વખતે ખૂબ જ ધ્યાન રાખો, કારણ કે સમય તમને નુકસાન પહોંચાડી શકે છે. અંક ચાર, તુલા. તુલા રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે આ વિષ યોગ તમારા માટે ખૂબ જ જોખમી સાબિત થવાનો છે. તાંડવધારી વિષ યોગની અસરને કારણે આ સમય તમારા માટે પડકારો ઊભો કરી શકે છે, જેના કારણે તમારે સાવધાન રહેવાની જરૂર છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારી રાશિના પાંચમા ભાવમાં વિષ યોગ થવાની સંભાવના છે, જેના કારણે તમને પેટ સંબંધિત આ બે રોગો થઈ શકે છે, જેના કારણે પેટમાં દુખાવો જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ દિવસોમાં તમારી નોકરી, પ્રગતિ અને તમારી પ્રગતિ માટે સમય સારો રહેશે બાળકો. પરંતુ મિત્રો, વિષ યોગની અસર તમારા પર પણ રહેશે, તેથી તમારે સાવચેત રહેવું જોઈએ. તમારે પણ સાવધાન રહેવું પડશે, કારણ કે ચંદ્ર અને શનિનો સંયોગ પાંચમા ભાવમાં હશે, તેથી તમારે ઘણા ક્ષેત્રોમાં દુવિધાનો સામનો કરવો પડી શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે જૂની બાબતોને લઈને તમારા પરિવારમાં મતભેદ થઈ શકે છે, સંબંધોમાં તિરાડ આવી શકે છે, જેના કારણે તમારે તમારા સંબંધોની તાર બાંધીને ચાલવું પડશે. તમારા સંબંધોને એવી રીતે નબળા ન પડવા દો. જો આપણે ધંધાની વાત કરીએ તો મિત્રો, ધંધાકીય દૃષ્ટિકોણથી નોકરી સારી છે, પરંતુ તમારો મૂડ બદલાઈ શકે છે, કારણ કે શનિ, સૂર્ય, ચંદ્ર અને બુધ તમારા પાંચમા ભાવમાં બેઠેલા છે, જેના કારણે થોડી રમતિયાળતા વધુ રહેશે અને તમારું મન વિચલિત રહેશે. મિત્રો, વિષધારી યોગની અસરથી આ અઢી દિવસમાં રસ્તા પર અકસ્માત થવાની સંભાવના છે, તેથી રસ્તા પર ચાલતી વખતે થોડી સાવચેતી રાખો. તમારા ફોન, બ્લૂટૂથ અથવા તમારા કાન પર અન્ય કોઈપણ ઉપકરણનો ઉપયોગ કરશો નહીં અને નિયમો અનુસાર રસ્તા પર ચાલો, નહીં તો અકસ્માત થઈ શકે છે. તે જ સમયે કોઈ અજાણ્યા વ્યક્તિની વાતને દિલ પર ન લો અને આ સમયે તમારા પર વિષ યોગનો ઘણો પ્રભાવ છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમયે મનનો કારક ચંદ્ર તમારા સ્વાસ્થ્યને અસર કરી શકે છે, જેના કારણે આ સમય ઘણા ક્ષેત્રોમાં પડકારો લાવી શકે છે. અને હા, તુલા રાશિવાળા લોકો માટે નંબર પાંચ, મિત્રો, જો તમે વિષ યોગની અસર ઘટાડવા માટે કેટલાક જ્યોતિષીય ઉપાયો કરવા માંગતા હોવ તો મિત્રો, જ્યોતિષના જણાવ્યા મુજબ વિષ યોગથી બચવા માટે આ ચાર રાશિના લોકોએ શનિવાર અને મંગળવારે હનુમાન મંદિરમાં જઈને હનુમાનની પૂજા કરવી જોઈએ અને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને શનિવારના દિવસે શનિદેવને તેલ ચઢાવવું જોઈએ. તો મિત્રો, આ ચાર રાશિઓ હતી જેના પર વિષ યોગની ખૂબ જ કષ્ટદાયક અસર થવા જઈ રહી છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય ભોલે બાબા લખો અને વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી કરીને ભોલે બાબાના આશીર્વાદ તમારા બધા પર કાયમ રહે અને ભોલે બાબા તેમના આશીર્વાદથી તમારા જીવનમાં આવતી મુશ્કેલીઓનો અંત લાવે.